કરજણ તાલુકાના મિયાગામ માંગરોલ પાસે કરજણ આમોદ રોડ ઉપર જ્યાં એલએન્ડટી કંપનીનું કામ ચાલતું હોય ત્યાં દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થતું હોય તે દેખાઈ રહ્યું છે. બુટલેગર વસાવા સંજયભાઈ દ્વારા ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે. કોના નેજા હેઠળ દારૂ વેચાઈ રહ્યો? જો આમને આમ ગાંધીના ગુજરાતમાં દારૂની બંધી હોય તો વડોદરા જિલ્લાના કરજણ તાલુકામાં દેશી દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે. કોના સહારાથી બુટલેગરો આટલા બેફામ બની રહીને દારૂ વેચી રહ્યા છે? હવે જોવાનું એ રહ્યું કે કરજણ તાલુકાના પોલીસ કોઈ એક્શન લે છે કે પછી ખુલ્લેઆમ આમને આમ જ ચાલુ રહેશે. Bureau report, Pintu Vasava, Vadodara.